આડેસર ગામમાં રખડતા ઢોરોની સમસ્યા લાંબા સમયથી ગામલોકો માટે મુશ્કેલી બની રહી હતી. માર્ગ પર અવરજવર કરતી વખતે વાહનચાલકો માટે જોખમ સર્જાતું હતું અને ખેતીને પણ નુકસાન થતું હતું. ગામના સજાગ નાગરિકોએ મળીને આ સમસ્યા માટે પગલું ભર્યું. તેમણે રખડતા ઢોરોને પકડીને એકઠા કર્યા અને તેમની સુરક્ષા તેમજ યોગ્ય સંભાળ માટે સાંતલપુર પાંજરાપોળમાં મોકલ્યા. પાંજરાપોળમાં ઢોરને ખોરાક, પાણી અને આરામદાયક વાતાવરણ મળશે. આ પ્રયાસ ગામલોકોના સહકાર અને સમાજ પ્રત્યેની જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ છે, જે માર્ગ સલામતી સાથે પશુ કલ્યાણને પણ પ્રોત્સાહન આપે છે.